હાય ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ભરેલા કંટોલાનું શાક. દુનિયાનું સૌથી તાકાતવાર શાકભાજીમાંથી એક શાકભાજી છે કંટોલા. ચોમાસાની સિઝનમાં જ કંટોલા છે તે મળે છે બે મહિના સુધી. બે મહિના સુધીમાં બને ત્યાં સુધી વધારે તમે કંટોલાનું શાક ખાશો તો તમારા શરીરને પણ ફાયદો થશે. ભરેલા કંટોલાનું શાક બનાવવા માટે આપણે કંટોલા લેવાના છે. તો કંટોલાને આપણે પાણીમાં પલાળીને રાખી દેવાના છે દસથી પંદર મિનિટ સુધી. પાણીમાં પલાળીને રાખી દેશો તો કંટોલામાં જે ધૂળ હશે તે ધૂળનો ભાગ છે તે પાણીમાં નીચે બેસી જશે. તો ત્યાં સુધીમાં આપણે બીજા ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર કરી લેશું. મીડિયમ સાઇઝનું એક ટમેટું લેશું, તો ટમેટાને ઝીણું કટ કરી લેવાનું છે. અડધી વાટકી આપણે શેકેલી સિંગનો ભૂક્કો લેશું. આદુ લસણ લેશું, તો આદુ લસણને પહેલાં જ ખાંડીને રાખી દીધા છે. તો વન ટેબલ સ્પૂન સફેદ તલ લેવાના છે. લીલા ધાણા લીધા છે, તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો શાક બનાવવા માટે તેલ લેવાનું છે. શાકને વઘારવા માટે વન ટીસ્પૂન હિંગ, રાઈ જીરું લેવાના છે. તો રેગ્યુલર મસાલા જોઈ લેશું. તો વન ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર, હાફ ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, વન ટીસ્પૂન હળદર પાવડર અને હિંગ. તો ટેસ્ટ અનુસાર નિમક લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સને થોડી વાર માટે સાઈડમાં રાખી દેવાના છે. તો મસાલો બનાવવા માટે એક મોટું બાઉલ લેશું, તેમાં શેકેલી સિંગનો ભૂકો નાખશું. તો આદુ લસણ રાખ્યા હતા તે નાખશું. જો તમારી પાસે આદુ લસણની રેડીમેડ પેસ્ટ આવે છે તે અવેલેબલ હોય તો તમે તેનો ઉપયોગ પણ કરી શકો છો. તો સફેદ તલ નાખશું. સફેદ તલની જગ્યાએ જો તમારી પાસે બ્લેક તલ અવેલેબલ હોય તો તે પણ તમે નાખી શકો છો. તો રેગ્યુલર મસાલા નાખશું. તો લાલ મરચું પાવડર તમે જેટલું તીખું ખાતા હો એ પ્રમાણે તમારે નાખવાનું છે. અને જો તમારે ગરમ મસાલો નાખવો હોય શાકમાં તો તમે ગરમ મસાલાનો ઉપયોગ પણ કરી શકો છો. તો જે ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને હાથેથી આ રીતે મિક્સ કરી દઈશું. ચમચી કે ચમચાની મદદથી તમે મિક્સ કરશો તો ઇન્ગ્રીડિયન્ટ્સ છે તે સારી રીતે મિક્સ થશે નહીં. તો આ રીતે આપણે મસાલો તૈયાર કરી લેવાનો છે. જે તેલ રાખ્યું હતું તેમાંથી વન ટેબલ સ્પૂન તેલ નાખશું અને તેલને પણ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ મસાલાને તમે બેથી ત્રણ દિવસ સુધી ફ્રીજમાં સ્ટોર કરીને રાખશો તો મસાલો છે તે બગડશે નહીં, પણ તેમાં ધાણા નાખવાના નથી. ધાણા નાખીને મસાલાને સ્ટોર કરીને રાખશો તો મસાલો છે તે બગડી જશે. કંટોલાનું શાક તમને કડવું લાગતું હોય છે ટેસ્ટમાં તો તમે ગોળ કે ખાંડનો ઉપયોગ પણ કરી શકો છો. તો મસાલો તૈયાર છે, થોડી વાર માટે સાઈડમાં રાખી દઈશું. તો જે કંટોલા પલાળીને રાખ્યા હતા તે કંટોલાને પાણીમાંથી કાઢી અને તેને લૂછી લેવાના છે અને આ રીતે કંટોલાને કટ કરી લેવાના છે. તો કંટોલાના ઉપરના ભાગને આ રીતે કાઢી અને કંટોલાને વચ્ચેથી એક ભાગમાં કટ કરી લેવાનો છે. કંટોલાને આખું કટ કરવાનું નથી. તો વચ્ચેના ભાગમાંથી આપણે જે બી છે તે બીને આ રીતે ચમચીની મદદથી કાઢી લેવાના છે. કંટોલાના બીના ભાગને તમે છરીની મદદથી કાઢશો તો કંટોલા છે તે સાઈડમાંથી કટ થઈ જશે. એટલે બને ત્યાં સુધી ચમચીને આ રીતે ઊંધી કરી અને કંટોલાના બીને કાઢી લેવાના છે. આ રીતે બી છે તે આસાનીથી નીકળી જશે.
આ રીતે આપણે કંટોલામાંથી બી છે તેને કાઢી લેવાના છે. તો કંટોલામાંથી બી સારી રીતે નીકળી ગયા છે. તો જે મસાલો તે મસાલો લેવાનો છે અને મસાલાને આ રીતે આપણે કંટોલામાં ભરી દેવાનો છે. આ રીતે હાથને પ્રેસ કરતું જવાનું છે અને કંટોલામાં મસાલો ભરતું જવાનું છે. તો આ રીતે આપણે બધા કંટોલાને તૈયાર કરી લેવાના છે. તો કંટોલામાં મસાલો છે તે સારી રીતે ભરાઈ ગયો છે. થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો શાક બનાવવા માટે ચાલુ કરવાનું છે. પેન મૂકશું અને પેનને ગરમ થવા દેવાની છે. પેન સારી રીતે ગરમ થઈ જાય પછી જે તેલ રાખ્યું હતું તે તેલ નાખવાનું છે અને તેલ ગરમ થવા દેવાનું છે. તેલ સારી રીતે ગરમ થઈ જાય પછી રાઈ જીરું અને હિંગ નાખશું. તો રાઈ જીરુંને ફૂટવા દેશું. રાઈ જીરું સારી રીતે ફૂટી જાય પછી જે કંટોલા રાખ્યા હતા ભરીને તે કંટોલા નાખશું. કંટોલા નાખી અને કંટોલાને સારી રીતે સાતડી લેશું. તો કન્ટિન્યુ આપણે બેથી ત્રણ મિનિટ સુધી હલાવતું રહેવાનું છે, એટલે કંટોલા છે તેલમાં સારી રીતે સતળાઈ જાય. તો જે ટમેટું કટ કરીને રાખ્યું હતું તે ટમેટું નાખશું. ટમેટાની પ્યુરી કરીને તમારે નાખવી હોય તો ટમેટાની પ્યુરી કરીને પણ તમે નાખી શકો છો. તો ટમેટું નાખી અને ટમેટાને પણ સારી રીતે મિક્સ કરી દેશું. તો કંટોલા ભરી અને જે મસાલો બચી ગયો હતો તે મસાલો નાખશું અને તેને પણ સારી રીતે મિક્સ કરી દેવાનો છે. તો ભરેલા કંટોલાનું શાક બનાવો છો ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે મસાલો બને ત્યાં સુધી થોડો વધુ બનાવવાનો છે. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન પાણી નાખશું. પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દઈશું. પાણી વધારે નથી નાખવાનું, પાણી કંટોલા સોફ્ટ થઈ જાય એટલું પાણી જ નાખવાનું છે. તો પાણી છે તે સારી રીતે કંટોલામાં મિક્સ થઈ ગયું છે. તો શાકને પાંચ મિનિટ સુધી ઢાંકીને રાખી દેવાનું છે. તો પાંચ મિનિટમાં કંટોલા છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે અને ઢાંકીને રાખી દેશું તો તેલ છે તે બહાર ઉડશે નહીં. તો પાંચ મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. જો તમને લાગે છે કે કંટોલા છે તે સારી રીતે સોફ્ટ નથી થયા તો તમે થોડું પાણી રાખી અને બે મિનિટ સુધી રાખશો તો કંટોલા છે તે સારી રીતે સોફ્ટ થઈ જશે. લીલા ધાણા નાખશું. લીલા ધાણાને સારી રીતે મિક્સ કરી દેવાના છે અને ગેસને પણ બંધ કરી દેશું. તો તૈયાર છે ભરેલા કંટોલાનું શાક. આ શાકને તમે રોટલી ભાખરી સાથે ખાશો તો શાક છે તે ટેસ્ટમાં ટેસ્ટી લાગશે. તો કંટોલાની સિઝન જાય તે પહેલાં તમે પણ એકવાર આ રીતે ભરેલા કંટોલાનું શાક જરૂર ટ્રાય કરજો. શાક ટેસ્ટમાં ટેસ્ટી બનશે. તો જો તમને આ રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હો ને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.